નમસ્કાર. ગ્રહ માત્ર એમની ચીજવસ્તુઓથી જ નહીં, પરંતુ આપના સગા સંબંધીઓના માધ્યમથી પણ આપને સૂચના આપે છે. જો આપને આપની કુંડળીના ગ્રહોને મજબૂત કરવા હોય તો એ ગ્રહને સંબંધિત સગા સંબંધીઓને પોતાની આવકનો થોડો ભાગ કાઢીને એમને ગિફ્ટ કે ઉપહારમાં કોઈ પણ ચીજવસ્તુ આપો. આપને ગ્રહોનો શુભ પ્રભાવ મળવા લાગશે. બુધને મજબૂત કરવા માટે બહેન, દીકરી કે ફઈને કોઈ પણ વસ્તુ ગિફ્ટમાં આપો. શુક્રને મજબૂત કરવા માટે આપના જીવનસાથીને કોઈ પણ વસ્તુ ગિફ્ટમાં આપો. શનિને મજબૂત કરવા માટે આપના કાકાને કોઈ વસ્તુ ગિફ્ટમાં આપો. સૂર્યને મજબૂત કરવા માટે આપના પિતાજીને કોઈ પણ વસ્તુ ગિફ્ટમાં આપો અને ચંદ્રને મજબૂત કરવા માટે આપના માતાજીને કોઈ પણ વસ્તુ ગિફ્ટમાં આપો. રાહુને મજબૂત કરવા માટે આપના મોસાળમાં કોઈ પણ વસ્તુ ગિફ્ટમાં આપો. આ બધા સગા સંબંધીઓ આપના ગ્રહોને સંબંધિત હોય છે. જો આપના સગા સંબંધીઓ સાથે સારો વ્યવહાર રાખો છો, એમને ઉપહાર આપો છો, તો આપના ગ્રહો મજબૂત થવા લાગે છે.